સુરતમાં લિંબાયતના રતનજીનગરમાં ભૂમાફિયાઓ દ્વારા સોસાયટીની જવા આવવાની જગ્યા પર ગેરકાયદેસર કબજો કરી ખોટા દસ્તાવેજ કર્યા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા. સુરતમાં લિંબાયતના રતનજીનગરમાં ભૂમાફિયાઓ દ્વારા સોસાયટીની જવા આવવાની જગ્યા પર ગેરકાયદેસર કબજો કર્યો હોવાના આક્ષેપ સાથે સ્થાનિકો દ્વારા મનપાના લિંબાયત ઝોનમાં અરજી કરવામાં આવી. વધુમાં સ્થાનિકોએ કહ્યું કે આ ગેરકાયદેસર કરેલા કબજા અંગે જમીન માલિક અને એસએમસીમાં અરજી કરાતા કબજો કરનાર દ્વારા ધાક ધમકીઓ આપી હોવાનો આરોપ મૂક્યો છે. ત્યારે રતનજીનગર રહેવાસીઓ જમીન માલિક વિનોદભાઈ પાટીલને મળવા ગયા ત્યારે ભાંડો ફૂટ્યો હતો કે જમીન માલિકે આ જગ્યા કોઈને વેચી નથી કે આ અંગે કોઈ પ્રકારના બનાવ્યા નથી. જેથી જમીન માલિકે સ્થાનિક લોકો સામે ખાતરી આપી કે આ સોસાયટીની જગ્યા છે. સમગ્ર વિવાદિત મામલે આક્ષેપ કરતા શું કહે છે, આવો જાણીએ.
જી, આપનું નામ?
મારું નામ છે શકીલ અબ્દુલ કરીમ ચૌહાણ. હું છેલ્લા અહીંયા ત્રીસ વર્ષથી રહું છું. આ રતનજી આ રતનજીનગર છે, ખાડી કિનારાવાળો વિસ્તાર હોવાથી અહીંયા માત્ર આ લોકોને બહુ તકલીફ પડે છે.
કયો વિસ્તાર?
આવવા જવા માટે રોડની તકલીફ છે. આના પહેલાં એક જે મેં નકશાની અંદર રોડ બતાવેલો, ત્યાં જમીન માલિકે એ બી બોગસ નંબર લાખીને વેચી મારેલો છે. અને બીજી જે જગ્યા હતી આવવા જવાની નાની મોટી જગ્યા, તેની ઉપર અમુક અસામાજિક તત્વોએ કબજો કરીને, ગેરકાયદેસર કબજો કરીને આ સોસાયટીના રહીશોને ભયંકર ત્રાસ આપી રહેલા છે. ને હજી પણ આ રોડ ઉપર અવૈધ કબજો કરવાની કોશિશમાં છે. તો અમારે સાહેબ લોકોને અને કમિશનર સાહેબને નમ્ર વિનંતી છે કે આવા તત્વો ઉપર સખતથી સખત કાર્યવાહી થવી જોઈએ અને આની ઇન્કવાયરી થવી જોઈએ અને નકશો લઈને આવવું જોઈએ, અને નકશાની અંદર જે પ્લોટિંગ નથી તેની ઉપર તાબડતોબ બુલડોઝર ફેરવો અને આ લોકોને જેલમાં નાખો.
આ જગ્યા પર કબજો કરવાનું કારણ શું છે?
અવૈધ કબજો. અને આ જે નહેર હતી, આ આ નહેર જે ખાડીની અંદર જતી હતી, આ કૃષિ વિભાગની જગ્યા છે, તેની ઉપર અમે લોકો મટ્ટી લાખી લાખીને રોડ બનાવેલો. તો આજે મ્યુનિસિપાલિટી અહીંયા દિવાલ ખેંચી કાઢેલી, દિવાલ ખેંચેલી, અહીંયા સુધી દિવાલ ખેંચેલી. એ તો અમે જઈને હાથ પાવ જોયેલા કે સાહેબ, અમારો રસ્તો બંધ થઈ જાય અને અમારી સોસાયટીને ભયંકર તકલીફ થાય, કોઈ જવાનો રસ્તો નહીં બચે. તો પછી આ લોકોએ આ સત્તર ફૂટ જગ્યા અમને આપેલી છે આવવા જવા માટે, એની ઉપર અમુક અસામાજિક તત્વો આની ઉપર કબજો કરવાની કોશિશ કરી રહેલા છે.